સોશિયલ મીડિયામાં કચ્છની માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ઘટનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. આ અંગે સ્પષ્ટતા માટે જિલ્લા શિક્ષણાધિકારીએ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે માધ્યમિક વિભાગમાં મંજૂર મહેકમ છસો સિત્તેર છે, જેમાંથી પાંચસો અડતાલીસ જગ્યા ભરાયેલ છે, એકસો બાર જગ્યા ખાલી છે. જ્યારે ઉચ્ચ માધ્યમિક વિભાગમાં ચારસો બાવીસનું મંજૂર મહેકમ છે, જેની સામે બસો એંસી જગ્યા હાલે ભરાયેલી છે, તો એકસો બેતાલીસ જગ્યા ખાલી છે. કુલ મળીને એક હજાર બાણું મંજૂર મહેકમની સામે આઠસો અઠ્યાવીસ જગ્યા ભરાયેલી છે, જ્યારે બસો ચોસઠ જગ્યા ખાલી છે. જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે જણાવ્યું હતું કે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ઓક્ટોબર મહિનામાં રેગ્યુલર શિક્ષક ભરતીની જાહેરાત આપવામાં આવી હતી. આ જાહેરાતની ભરતી પ્રક્રિયા હાલમાં ચાલુ છે અને ત્રેવીસમી તારીખે આંતરિક બદલીનો કેમ્પ રહેશે. કચ્છ જિલ્લામાં જે શિક્ષકોને બદલીની જરૂરિયાત છે તેની બદલી કરવામાં આવશે, ત્યારબાદ જિલ્લા ફેરબદલીના કેમ્પ યોજાશે. એકત્રીસ તારીખના બાદમાં ભરતીની કાર્યવાહી કરી કચ્છમાં રહેલી તમામ ખાલી જગ્યા ભરાઈ જશે. કદાચ ક્યાંક જગ્યા ખાલી હશે તો ત્યાં જ્ઞાન સહાયકની નિમણૂક કરી જગ્યા ભરવામાં આવશે. હાલમાં ઓગણએંસી શિક્ષકોએ આંતરિક બદલી માટેની અરજી કરેલી છે, જે કચ્છના અંદર જ છે. જિલ્લા બહારનું જાહેરનામું બહાર પડાયું નથી તેવું જણાવ્યું હતું.
આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બંનેના અંદર સરકારીમાં અમારું એક હજાર બાણું શિક્ષકોનું મહેકમ છે. એની સામે આઠસો ને અઠ્યાવીસ આપણા શિક્ષકો અત્યારે કામ કરી રહ્યા છે, જેના અંદર રેગ્યુલર શિક્ષકો ઉપરાંત ચારસો ને સાડત્રીસ જેટલા જ્ઞાન સહાયક શિક્ષકો કામ કરે છે અને જિલ્લાના અંદર ફક્ત બસો ને ચોસઠ શિક્ષકોની ખાલી જગ્યા છે. એટલે આપણે ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો ચોવીસ પોઈન્ટ અઢાર ટકા શિક્ષકોની ખાલી જગ્યા છે. ગઈકાલે કચ્છ મિત્રના અંદર જે સમાચાર છપાયા એમાં ચોસઠ ટકા બતાયા, એ સમાચાર ફક્ત ભરતી માટેની વિગત છે, પરંતુ હાલની સ્થિતિના અંદર કચ્છ જિલ્લાના અંદર ફક્ત ચોવીસ ટકા જ શિક્ષકોની ઘટ છે.